તો ફાઇનલી આપણે સુરાપુરા ધામ ભોળાદ પહોંચી ગયા છીએ. તમને આના પૂરા બતાવું થોડા શોર્ટ.
આવ્યું કોક. કોક આવ્યું.
તો મંદિર અંદર આપણે દર્શન કરવા કડીક પછી જઈએ.
હા, તો ઓલી આઈડી મેહુલ 2237, આમાં કોઈ હે ફ્રેન્ડ?
શ્રીફળ બ્રીફળ લઈ. તો કન્ટિન્યુ આપણો વ્લોગ જોતા રહેજો. શું કે સંડા?
હા, જો જલ્દી જોજો.
તો બોલ્યા વગર આમ હલાવા.
કોણ?
હા.
સંજયનું લે, સંજય શું બોલે છે?
શું બોલે?
લાઈવ વિડીયો જોતા રહેજો.
આમાં લાઈવ ચાલુ જ છે.
જય લો.
સબસ્ક્રાઇબ કરી દેજો.
કે તે બોલ લે, કે શું બોલું પૂછવાનું ના હોય આ.
ચેનલને લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો.
આ ભક્તિ લે એ કોઈ આવતા જ નહીં.
આપણને એવું ના ફાવે.
કન્ટિન્યુ વ્લોગ જોતા રહો. આપણે શ્રીફળ બ્રીફળ લઈને તમને અંદર મંદિરમાં દર્શન કરાવશું. હાલો હાલો.
પડી ગયો કે છે?
બધા ચા નાસ્તો કરવા બેસી ગયા છે. સેવ મમરા અને લાડવા ચા. શું કે સુડા?
ચા નહીં લાયા અમારા તો.
આ ચા નહીં લાવ્યો ભાઈ.
મને કેવું લાગ્યું ખબર છે? બીજું બોર્ડ છે.
આપણે પહોંચી ગયા છે કણિયા પાણ, દર્શન કરીએ પછી તમને બતાવી દઈએ.
હાલો હાલો.
આ કાકા લુકસાનો. વેટણિયા પાણ મંદિર પહોંચી ગયા, દર્શન કરી લઈએ. દાદાનું મંદિર તમને જૂનું બતાવું, સુરાપુરા દાદાનું. ચાલો. અહીંયા પડખા તલાવ હા, જોરદાર લોકેશન હા. નહીં ઉડા શું બોલીશ? જૂના મંદિરના.
તો અમે આવી ગયા છીએ સુરાપુરા ધામ ભોળાદમાં અને એમના જૂના મંદિરે. તો તમે જોઈ શકો છો, આ છે જૂનું મંદિર.
આપણે અહીંયા જઈને તમને દર્શન કરાવીએ. ચાલો, કન્ટિન્યુ આપણો વ્લોગ જોતા રહેજો.
Raja no incoming voice call.
તો આ રાજેજી દાદાનું જૂનું મંદિર હે, જોઈ લો. દાદા અહીંયા પણ બેઠક કરે છે. જૂનામાં જૂનું મંદિર આ. તમે દર્શન કરી લો, આપણે પણ દર્શન કરી લઈએ.
આમાં ડાયરેક્ટ અહીંયા જ જવું. મોગલધામ ભાયલા.
એ ભૈયા કા વિડિયો ઉતારે બાઈક.
ચા ની રોટલી લઈ રહ્યા છે.
અને મિત્રો, ચા પી રહી છે હવે.